હેલો, નમસ્તે મિત્રો. થોડા સમય પહેલાં રાજસ્થાન, મધ્યપ્રદેશ ઉપરથી આવેલી એક અપર લો પ્રેશર સિસ્ટમે ગુજરાતને ધમરોળી નાખી અને કાળો કહેર વર્તાવી દીધો. પછી કચ્છ ઉપર થઈને એ સિસ્ટમ કરાંચી અને સરક્રિક ઉપર થઈ અને સમુદ્રમાં જતી રહી અને તે સાયક્લોનની અંદર પરિવર્તન થઈ ગઈ, મતલબ વાવાઝોડાના સ્વરૂપમાં રૂપાંતર થઈને એ ઓમાન તરફ જતી રહી. ત્યારબાદ બીજી એક અપર લો પ્રેશર સિસ્ટમ બંગાળની ખાડીમાં ઊભી થઈને વિશાખાપટ્ટનમમાં ટકરાઈ અને ભારતના બધા જ રાજ્યના ભૂભાગ ઉપર થઈને તે ફરી પાછી ગુજરાત ઉપર આવી ગઈ છે અત્યારે. અને આ અત્યારે દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાત ઉપર થઈને એ સિસ્ટમ પૂર્વ તરફ ચાલી જાય છે. એટલે વરસાદનું બળ ઘટવાનું નથી. અને આ સિસ્ટમ આવનારા 2-3 દિવસ માટે યથાવત રહેવાની સંભાવના છે. અને પછી આગામી થોડાક દિવસો માટે કરીબ 8થી 10 તારીખ આસપાસ ત્રીજી upper low pressure system cyclone, મતલબ બંગાળની ખાડીમાં ઉત્પન્ન થઈ રહ્યું છે. આ અપર લો પ્રેશર સિસ્ટમ બંગાળની ખાડીમાં ઉદ્ભવવાનું છે અને તે ભારતના કોઈપણ ભૂભાગ ઉપર જઈ શકે છે.
આ અપર લો પ્રેશર સિસ્ટમ અત્યારે વર્તમાનમાં ગુજરાત ઉપર આવી ગઈ છે અને આગામી 2થી 3 દિવસ માટે ગુજરાતને ધમરોળવાની છે. તે રસ્તામાં વિશાખાપટ્ટનમ, હૈદરાબાદ, નાગપુર, મહારાષ્ટ્ર, કોંકણ, મુંબઈ, સુરત, નાગપુર અને વડોદરા, ભરૂચ, સુરત, અમદાવાદ, ભાવનગર સમગ્ર જગ્યાએ ભારેથી અતિભારે વરસાદ વરસાવતી આવી છે. ત્યારબાદ એક સિસ્ટમ કરીબ 8થી 10 તારીખ આસપાસ બંગાળની ખાડીમાં ઉદ્ભવી રહી છે. તે અપર લો પ્રેશર સિસ્ટમ જ હશે, કેમ કે એના પવનની ઉપરથી એવો અંદાજ આવે છે કે આ પણ લો પ્રેશર સિસ્ટમ જ હશે અને જે સાયક્લોન મતલબ વાવાઝોડામાં રૂપાંતર થઈ શકે છે. અને ભારેથી અતિભારે વરસાદ વરસાવતી જાય છે આ સિસ્ટમ.